વિસનગર શહેરની અંદર રેલવે ઓવરબ્રિજ બનવાના કારણે જે ટ્રાફિક એ એ સીધે શહેરમાં પ્રવેશવાની નીકળી જતો હવે વાયા શહેર થઈ અને વડનગર અંબાજી ખેરાલુ તરફ નીકળી રહ્યો છે ને એ બાજુથી જે આવતો હતો એ ટ્રાફિક પણ શહેરમાં થઈ અને બહાર નીકળી રહ્યો છે એવા સંજોગોમાં આ ટ્રાફિકની સમસ્યા જ્યાં સુધી ઓવરબ્રિજ નું નિર્માણ પૂરું ના થાય ત્યાં સુધી આ સમસ્યા માટે પોલીસ વિભાગ અને સાથે પ્રજાના પ્રતિનિધિઓ મર્ચન્ટ એસોસિયેશન વેપારી મહામંડળ સભ્યો સાથે વિગતે ચર્ચા કરી અને એના પ્રોબેબલ સોલ્યુશન સાથે એમાં ગટરનો વિષય નગરપાલિકાના કરોડો રૂપિયાના કામ અત્યારે વિકાસલક્ષી ચાલી રહ્યા છે અને સદર ચાલુ વર્ષનું ચોમાસું સતત એક ધારું પડવાના કારણે વિસનગરના નાગરિકોને પડેલી મુશ્કેલીઓ અને આગામી સમયમાં એ ઝડપથી મુશ્કેલીઓમાંથી કેવી રીતે નીકળી શકાય એ બાબતની મીટિંગ હતી અને ટૂંક સમયમાં ઘણા બધા મુદ્દાની ચર્ચા થઈ છે અને એ મુદ્દાઓ ઉપર પ્રોબેબલ એસપી શ્રી હિમાંશુ શુક્લા ડીવાય એસપી શ્રી પીઆઈ શ્રી ચીફ ઓફિસર શ્રી પ્રાંત ઓફિસર વગેરે બધા અધિકારીઓ જીયડીસી માંથી પણ અધિકારીઓ સાથે બેસીને વિગતે આગામી સમયમાં ઓછામાં ઓછી તકલીફે વિસનગરનો ટ્રાફિક સુચારુ ચાલુ રહે અને ક્યાંય પણ નાની મોટી મુશ્કેલી ના પડે એના માટેની આજની મીટીંગ હતી બધાએ પોતાના સજેશનો આપ્યા આવકારક હતા અને એ પ્રમાણે હવે એક્શન પ્લાન બની અને આગામી સમયમાં એનો અમલ કરીશું સુધી આ બહુ ક્લિયર છે કે જ્યાં સુધી આ ઓવરબ્રિજનું કામ નિર્માણ પૂરું નહીં થાય ત્યાં સુધી જે મુખ્ય રોડ જે સ્ટેટ હાઈવે છે સ્ટેટ હાઈવે રોડનો ટ્રાફિક એ શહેરમાં થઈને જે પસાર થઈ રહ્યો છે એને નિયંત્રિત કરી અને લોકોને પણ હાલાકી ના પડે અને ટ્રાફિકને પણ હાલાકી ના પડે એ રીતના વિચારણા માટે આજની મીટિંગ હતી એમાં જે કલેક્ટરશ્રીએ જાહેરનામું પાડ્યું છે બહાર પાડેલ જાહેરનામા પ્રમાણે એ ત્યાં ચેક પોઈન્ટ ઉપર વધારે સઘન કોઈ પણ સાધન વાહન ભારે વાહન એ શહેરમાં આ બાજુ વિસનગર બાજુ ના આવે ને એના નિર્ધારિત કરેલા રૂટ ઉપરથી જ અહીંયા આવે રસ્તો ક્રોસ કરે એના માટેની પણ ચર્ચા થઈ છે પોલીસને પણ વિનંતી કરી છે કે ત્રીસેક જેવા જેટલા પોલીસના વધારાના જવાનો અહીંયા મળે અને ટ્રેનો જે આવતી જતી હોય એ સમય એક કલાક પહેલા ને એક કલાક પછી એ ટ્રાફિક જે